વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.
નમસ્કાર મિત્રો, વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે આ રેડિયો પોડકાસ્ટમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. આજે તેરમી ફેબ્રુઆરી વિશ્વ રેડિયો દિવસ. યુનેસ્કોએ આ દિવસને રેડિયો તરીકે રેડિયો દિવસ તરીકે એટલા માટે જાહેર કર્યો કારણ કે યુનાઇટેડ નેશન્સે જ્યારે રેડિયો શરૂ કર્યો એના આજે પાસઠ વર્ષ થયા અને બે હજાર અને સોળથી તેરમી ફેબ્રુઆરી વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે ઉજવાય છે. રેડિયોનું માનવ જીવનમાં શું યોગદાન છે, રેડિયોને કારણે શું ક્રાંતિ આવી, રેડિયોથી માહિતી અને મનોરંજનનું ક્ષેત્ર કેવી રીતે ખુલ્યું, આ અંગે ઘણી બધી વાતો થઈ શકે. પત્રકારત્વ વિભાગ ગુજરાત વિદ્યાપીઠમાં વિદ્યાર્થીઓ રેડિયોને એક વિષય તરીકે પણ ભણે જ છે, પણ રેડિયો સાથેનો એમનો સંબંધ, અમારો સંબંધ અને અમારા વડીલોનો સંબંધ એ આખી જુદી વાત છે. રેડિયો એક જમાનામાં બહુ જ મોટો રેડિયો સેટ હતો, એનું કદ નાનું થતું ગયું અને એની પહોંચ અથવા તો લોકો સુધી પહોંચવાનો એનો વિસ્તાર વધતો ગયો. આજે એક એક જણના ખિસ્સામાં રેડિયો છે. પત્રકારત્વ વિભાગના કેટલાક વિદ્યાર્થીઓ પાસેથી આજે આપણે એમના રેડિયો વિશેના સ્મરણોને જાણીએ. મારી સાથે અત્યારે પત્રકારત્વ વર્ષ બેના કિશન બેઠા છે. કિશનને આપણે પૂછીએ કે રેડિયો સાથેની એમની શું યાદદાસ્ત છે. કિશન.
નમસ્કાર, હું કિશન. આમ તો તમને જણાવું કે હું લગભગ પ્રથમ વખત મેં રેડિયો સાતમા ધોરણમાં હતો ત્યારે સાંભળેલો. ત્યારે રેડિયોમાં એક કાર્યક્રમ આવતો ગામના ચોરા નામનો. હું ને મારા પપ્પા સાંજે ફ્રી પડીએ જમીને ત્યારે સાત વાગે ડેલી ગામના ચોરા નામનો કાર્યક્રમ સાંભળતા. અને બીજી વાત એ કે ખેતરે જ્યારે રાત્રે પાણી વારવાનું થતું ત્યારે અમે ખુલ્લા આકાશ નીચે ઘણી બધી વખત આકાશવાણીના કાર્યક્રમો ઘણા સાંભળેલા. એ મારો યાદગાર અનુભવ છે. જોકે હું અત્યારે રેડિયોને યાદ કરું તો મને એ સમ એ સમય મારી આંખો સામે જીવંત થઈ જાય છે આજે. જોકે ટેકનોલોજીનો ઘણો વિકાસ અને છતાં પણ રેડિયોએ એનું કદ જાળવી રાખ્યું એમ અત્યારે.
કિશન, તમારું ગામ કહો ખાસ, તો તમે કયા વિસ્તારના, એ મહત્વનું છે.
હું મેડમ ખાસ તો હું દેવભૂમિ દ્વારકાના કલ્યાણ કલ્યાણપુર તાલુકાનું નાનકડું ગામ ટંકારિયાથી આવું છું.
એટલે ટંકારિયાનો એક વિદ્યાર્થી પોતાના પિતાજી સાથે ખેતી કરતાં કરતાં રેડિયો સાંભળતો હોય એ એની યાદદાસ્તમાં છે અને આવા તો કંઈક સ્મરણો છે. હવે આપણે આપણા બીજા વિદ્યાર્થીની પાસેથી આવા જ અનુભવો સાંભળીએ. આપણી સાથે પત્રકારત્વ વર્ષ એકની વિદ્યાર્થીની સોનલ છે. સોનલ સાણંદ વિસ્તારથી આવે છે. આપણે સોનલના સ્મરણો જોઈએ. રેડિયો સાથેના સ્મરણો શું છે?
રેડિયો સાથેના મારા સ્મરણો હું અત્યારે વાગોળું તો જ્યારે મને એટલું યાદ આવે છે કે જ્યારે હું પાંચમા ધોરણમાં હતી ત્યારે મેં ફર્સ્ટ ટાઈમ રેડિયો જોયો હતો મારા દાદા જોડે. ત્યારે તે એક નવો અલગ જ લાગતું હતું, કારણ કે ત્યારે ન તો સ્માર્ટફોન કે નહોતું ટેલિવિઝન, એટલે રેડિયોને સાંભળવાની એક અલગ જ દુનિયા હતી.
હમ હમ
અને રેડિયોની વાત કરું તો અમે પાંચ ભાઈઓ બહેનો હતા, એટલે હું સૌથી નાની, એટલે મારે રેડિયો સાંભળવાનું મારી મરજીનું થાય ના થાય, મોટા ભાઈ જે ક્રિકેટ કોમેન્ટ્રી સાંભળે તે જ સાંભળવાનું થાય. એટલે મને આનંદ તો હતો, પણ દુઃખ એ વાતનું હતું કે મારી પસંદનું કંઈ હું સાંભળી શકતી નહોતી.
અને હવે તમારી તમારી પસંદનું સાંભળી શકો છો.
હા, હવે ચોક્કસ સાંભળી શકું છું, કારણ કે ટેલિવિઝનની દુનિયા અને અત્યારે ટેકનોલોજીની દુનિયા છે, તો સ્માર્ટફોનમાં હું એ સાંભળી શકું છું.
તો આપણે સોનલ પાસેથી જાણ્યું કે પાંચ ભાઈ બહેનોમાં નાની હોય અને પોતાની પસંદગીનું સાંભળવા ના મળે, અને હવે મોબાઈલ ફોનમાં પોતાની પસંદગીના રેડિયો સ્ટેશન કે રેડિયો પ્રોગ્રામ સોનલ સાંભળે છે. આ આજના જમાનાની ટેકનોલોજીની ક્રાંતિ અને રેડિયો હવે ખિસ્સે ખિસ્સામાં પહોંચ્યો છે. Thank you Sonal. આપણી સાથે મોરબીથી ગાર્ગી છે. ગાર્ગી પત્રકાર તો વર્ષ એકમાં ભણે છે. આપણે એના રેડિયો સાથેના અનુભવને જાણીએ.
હું મારા રેડિયો સાથેના અનુભવની વાત કરું તો બહુ જ અલગ રહ્યા છે. આજે જ્યારે જોઈએ ત્યારે રેડિયો મેં નાની હતી ત્યારે જોયેલો હતો, બટ એટલો એનો યુઝ નહોતી કરતી, સાંભળતી નહોતી.
હમ હમ
પણ જેમ જેમ મોટા થાય એમ નવમા દસમામાં હું જ્યારે આવી ત્યારે સ્પેશિયલી જ્યારે હું ગણિતના દાખલા કરવા બેસું ને ત્યારે રેડિયો મારે ચાલુ હોય તો જ મને મજા આવતી કરવાની દાખલા.
હમ તો એનાથી દાખલા વધારે આવડતા?
વધારે આવતા, કેમ કે ગણિતના દાખલા કરવા બેસીએ છીએ જ્યારે આપણે ત્યારે માઇન્ડ ફ્રેશ જોઈએ, શાંત જોઈએ, તો સાઈડમાં રેડિયો વાગતો હોય વિવિધ ભારતી આકાશવાણી, તો વધારે મજા આવે.
શાંત જોઈએ. પિક્ચરના ગીતો વધારે સાંભળતા કે બીજું કંઈ સાંભળતા?
પિક્ચરના ગીતો બી સાંભળતી અને જે સમાચાર નહીં આવતા એ બી સાંભળતી સાથે સાથે.
બહુ સરસ. આનો અનુભવ કેટલો સરસ છે કે ગણિત એક એવો વિષય છે જેનાથી ખૂબ ટેન્શન આવતું હોય અને ટેન્શનમાંથી દૂર થવા માટે એની સાથે રેડિયો જોડાયેલો રહ્યો. Thank you Gargi. ભરૂચના નેત્રંગથી આપણી સાથે મેહુલ વસાવા છે. ભરૂચનો નેત્રંગ એક અંતરિયાળ વિસ્તાર છે અને ત્યાં સુધી રેડિયોની પહોંચ અને એ વિસ્તારના યુવાનો અને યુવતીઓમાં રેડિયો કેવી રીતે વસેલો છે એ આપણને મેહુલ જ એના શબ્દોમાં કહેશે.
મારા રેડિયોના અનુભવ કહું તો હું હોસ્ટેલમાં જ્યારે સાત આઠ ધોરણ રહેતો હતો ત્યારે અમે હોસ્ટેલમાં જમીને પછી રૂમમાં જ્યારે આરામ કરવાનો ટાઈમ હોય ત્યારે હોસ્ટેલના બારી પાસે રેડિયો મૂકીએ. ત્યાંથી અમે સંગીત, સમાચાર ને એવું બધું સાંભળીએ, દૂરદર્શનના, આકાશવાણીના. ત્યાં અમે સાંભળીને પછી શાંતિથી સાંજે લખવાનું વાંચવાનું કરીએ.
એટલે એ વખતે તમે જે કહો છો તો એ શું કાર્યક્રમ આવતા રેડિયોમાં? એ વખતે ગીતો આવતા, નાટકો આવતા, શું આવતું એ જમાના?
ગીતો, સમાચારો.
સમાચાર. તો તમને સમાચારોમાં કયા કયા સમાચારોમાં રસ પડતો એ વખતે?
દેશ દેશ વિદેશના આવે એ બધા.
દેશ વિદેશના સમાચારો. અને ગીતો કયા હતા? તમારું ગમતું ગીત કયું હતું?
ફિલ્મી ગીતો વાગતા હતા.
ફિલ્મી ગીતો. તો ફિલ્મી ગીતોથી જેનો પરિચય થયો ભરૂચના નેત્રંગ વિસ્તારમાં, એ એક એવો અંતરિયાળ વિસ્તાર છે કે ત્યાં સુધી રેડિયો તો પહોંચે છે પણ તમામ યુવાનો રેડિયોનો ઉપયોગ કરતા હોય એવું ઘણું ઓછું છે. મેહુલ આપણી સાથે પત્રકારત્વ વિભાગમાં છે, ભવિષ્યનો પત્રકાર છે, કદાચ રેડિયોમાં પણ એ કામ કરે. ખૂબ ખૂબ ધન્યવાદ મેહુલ. આપણી સાથે મોરબીથી ડોલી છે. ડોલીના રેડિયો સાથેના અનુભવ કેવા છે આપણે જાણીએ.
હું ડોલી. હું મારા રેડિયો સાથેના અનુભવ કહું તો હું જ્યારે મારા મામાના ઘરે જતી હતી ત્યારે મારા નાના છે ને એ રેડિયો સાંભળતા હતા. તો મને પહેલાં તો જોઈને એવું લાગતું કે આ રેડિયોમાં અવાજ ક્યાંથી આવે છે, બોક્સમાંથી અવાજ આવે છે, શું છે કે ખબર નથી પડતી, પણ હું જોતી રહેતી એને.
હમ
પછી ધીમે ધીમે એમની સાથે સાંભળતા ને તો એમની સાથે બેસીને સાંભળતી હતી, તો મને ખૂબ મજા આવવા માંડી. અમે બંને જૂના ગીતો સાંભળતા, એટલે આજે પણ જૂના ગીતો હું સાંભળું ને ત્યારે મને ઘણીવાર રેડિયો યાદ આવે, એ જે સાંભળતી નાના સાથે એ યાદ આવે અને બહુ મજા આવે સાંભળવાની.
નાના કયા ગામમાં હતા?
ઉપલેટા ધોરાજી હતા.
ઉપલેટામાં. એટલે મોરબીની ડોલી ઉપલેટામાં રેડિયો સાંભળે. હું દરેક ગામના નામ એટલા માટે ખાસ લઉં છું કે કદાચ શહેરના લોકોને એવું લાગે કે આપણા મોબાઈલમાં રેડિયો છે અને રેડિયો આપણી પાસે ઘણા બધા સ્ટેશન્સ છે, ઘણી બધી એફએમ ચેનલ છે, આપણે ધારીએ બદલી શકીએ છીએ. પણ અત્યારે આ દીકરીઓ પાસેથી, દીકરાઓ પાસેથી આપણને એ વાત જાણવા મળે છે કે આજથી વીસ વર્ષ પહેલાં રેડિયો કેવા આકારનો હતો, કેવડો હતો અને શું સ્ટેશન્સ આવતા અને કઈ વિગતો આવતી. Thank you Dolly.
Thank you ma'am.
આપણી સાથે છે ભાવેશ ચૌધરી. ડાંગનો સુબીર વિસ્તાર છે, સુંદર અંતરિયાળ વિસ્તાર છે, હરિયાળીથી ઘેરાયેલો. અને ડાંગ તો એમ પણ ગુજરાતમાં આપણે નામ લઈએ એટલે દરેકને એમ થાય કે બીજે બધે જાઓ કે ના જાઓ, ડાંગ એકવાર જરૂર જાઓ. એ ડાંગથી Gujarat Vidyapithના પત્રકારત્વ વિભાગ વર્ષ એકમાં ભાવેશ ભણવા આવ્યો છે. ભાવેશને આપણે પૂછીએ એના રેડિયો સાથેના સ્મરણો.
પહેલી વખત રેડિયો તો રેડિયો તો હું લગભગ સાતમા ધોરણમાં હતો ત્યારે જોયેલો, મારા દાદા પાસે હતું ત્યારે. રેડિયો રેડિયો લઈને અમે પહેલાં તો મેં અને અમારા ફ્રેન્ડ લોકો બધા બળદ ચરાવવા જતા હતા જંગલમાં.
હમ
ત્યારે અમે બળદ પર એ રેડિયો મૂકી દેતા હતા અને બધું બળદને ઘાસ ચરાવતા હતા. એટલે ઘણા બધા એવા સ્મરણો છે રેડિયો સાથેના અને યાદ પણ છે.
ભાવેશે કેવી સરસ વાત કરી કે બળદના કાન પર રેડિયો લટકાવી દેતા હશે અથવા બળદ પર રેડિયો મૂકી દેતા હશે અને ગીતો વાગ્યા કરે અને દોસ્તો એટલે ભાવેશ અને એના બધા મિત્રો બળદ ચરાવવા જંગલમાં જાય. એટલે જંગલ સુધી જ્યાં જ્યાં હવા છે ત્યાં રેડિયો છે એવી વાત થઈ. તો ભાવેશની સાથે ડાંગના સબરીના જંગલોમાં વાગતો એ રેડિયો આજે ઠેક ઠેકાણે વાગે છે, બધે ઠેકાણે વાગે છે. પણ તમારી સાથે થોડી ઘણી વાત અમે શેર કરી Gujarat Vidyapithના વૈષ્ણવજન પોડકાસ્ટથી. આવી જ કેટલીક વાતો લઈને ભવિષ્યમાં ફરીથી મળીશું. સૌને ધન્યવાદ.
વૈષ્ણવજન સ્પંદન ગાંધી વિચાર કે.